આઈપીએલ બે હજાર પચીસ માટે બીસીસીઆઈએ ભારતીય cricket board Indian Premier League બે હજાર પચીસ માટે કડક નિયમો નક્કી કર્યા છે. ભારતીય ટીમ પર તાજેતરમાં લાગુ કરવામાં આવેલી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરના કેટલાક નિયમો આઈપીએલની દસ ફ્રેન્ચાઇઝી ટીમ પર લાદવામાં આવ્યા છે. ખેલાડીઓ માત્ર ટીમ બસમાં જ મુસાફરી કરશે. આ ઉપરાંત પ્રેક્ટિસના દિવસે ડ્રેસિંગ રૂમમાં પરિવારની એન્ટ્રી નહીં થાય. હાલમાં જ આઈપીએલની તમામ ટીમોના ટીમ મેનેજરો સાથે શેર કરવામાં આવેલી એક નોટમાં બીસીસીઆઈએ કહ્યું, ખેલાડીઓએ પ્રેક્ટિસ માટે આવતી વખતે ટીમ બસનો ઉપયોગ કરવો પડશે. ટીમો બે ગ્રુપમાં પ્રવાસ કરી શકે છે. જ્યાં સુધી ખેલાડીઓના પરિવારજનોની વાત છે, તો તેમને ટ્રેનિંગના દિવસોમાં પણ ડ્રેસિંગ રૂમમાં પ્રવેશવા દેવામાં આવશે નહીં.